vadodaraની વાત કરીએ તો Vadodaraના કારેલીબાગ બજારમાં મોડી રાત્રે તોડફોડની ઘટના બની છે. તીક્ષ્ણ હથિયાર સાથે ગુંડા તત્વોનો આતંક સામે આવ્યો છે. હથિયાર સાથે 4 જેટલા શખ્સોએ તોડફોડ કરી હતી. ઘટનાનો એક સીસીટીવી વીડિયો પણ સામે આવ્યો છે. તીક્ષ્ણ હથિયાર સાથે ગુંડા તત્વોએ આતંક મચાવ્યો છે. હથિયાર સાથે 4 જેટલા શખ્સો આવી ચૂક્યા હતા અને તોડફોડ કરી હતી, કાચ તોડી નાખ્યા હતા. પોલીસે હાલ સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. કારેલીબાગની આ ઘટના કે જ્યાં બજારમાં રાત્રે તોડફોડ કરવામાં આવી હતી. તીક્ષ્ણ હથિયાર સાથે ગુંડા તત્વો આવી અને તોડફોડ કરવા લાગ્યા હતા.
વિસ્તારમાં આવેલ રાત્રિ બજારમાં 25 ડિસેમ્બરને લઈને ગઈકાલ રાત્રે લોકોની ભીડ હતી અને તે દરમિયાન કેટલાક અસામાજિક તત્વો કોઈ એક રેસ્ટોરન્ટમાં કામ કરતા કર્મચારીને માર મારવા માટે આવ્યા હતા અને તે કર્મચારી આજે આઈસ્ક્રીમની દુકાન છે ત્યાં દોડીને આવી ગયો અને તેને લઈને પાછળથી અસામાજિક તત્વો, ગુંડા તત્વો પણ તેની પાછળ દોડીને આવ્યા અને તે શખ્સ હાથમાં ન લાગતા તેને આઈસ્ક્રીમની જે દુકાન છે તેની અંદર તોડફોડ કરી અને દુકાન માલિકની તમામ ફ્રીજો તોડી નાખી હતી, આઈસ્ક્રીમને નુકસાન પહોંચાડ્યું હતું અને સમગ્ર મામલામાં જે નિર્દોષ દુકાનદાર છે તેને ભોગ બનવાનો વારો આવ્યો છે. જે રીતના સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કઈ રીતના ચાર શખ્સો તીક્ષ્ણ હથિયાર લઈને તેઓ તોડફોડ કરી રહ્યા છે, તલવારના ધારિયાથી તોડફોડ કરવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ જ ઉઠી રહ્યો છે કે શું vadodara પોલીસનો ખોફ અસામાજિક તત્વોમાં નથી રહ્યો? કારણ કે સમગ્ર આખા મામલામાં ભર હજારો નાગરિકોની વચ્ચે આ પ્રકારની જયારે ઘટના બનતી હોય ત્યારે ચોક્કસથી કાંઈ કેવું છે કે અમે આરોપીને તો ઓળખતા પણ નથી, અમારો કોઈ વાંક નથી, છતાં પણ દુકાનમાં તોડફોડ કરવામાં આવી છે. ત્યારે ક્યાંક ક્યાંક કહી શકાય કે સમગ્ર મામલામાં હવે પોલીસ શું આ અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવે છે, કયા પ્રકારની કાર્યવાહી કરે છે તેના પર હવે નજર બની છે. જી.
બિલકુલ રવિ, આભાર માહિતી બદલ.